ભાવનગર શહેરના સરદારનગરમાં સ્પાની આડમાં ચાલતું કુટલખાનું ઝડપાયું. મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરમાં એન્ટી હ્યુમન ટ્રાફિક સેલના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ભાવનગર શહેરના સરદારનગર વિસ્તારમાં આવેલા જગદીશ આર્કેડ ફ્લેટમાં બીજા માળે રોલેક્સ ફેમિલી સ્પા સેન્ટરમાં રૂપેશભાઈ કાંતિભાઈ જાની અને વિપુલભાઈ માસાભાઈ ડાંગર નામના ઈસમો કુટલખાનું ચલાવી રહ્યા છે. જે બાતમીના આધારે ડમી ગ્રાહક મોકલી રેડ કરતા ત્યાંથી રૂપેશભાઈ કાંતિભાઈ જાની અને વિપુલભાઈ માસાભાઈ ડાંગર તેમજ ત્યાંથી જુદા જુદા છ રૂમમાંથી ગ્રાહક તરીકે આવેલા પાંચ ઈસમો અને છ મહિલાઓ મળી આવ્યા હતા, જેને લઈને પોલીસે તમામને ઝડપી લઈ તેમની સામે ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભાઈ, તમે આમાં બેસી જાઓ.